ભાવનગર મહાનગરપાલિકાની ટીમ દ્વારા શહેરમાં વિવિધ વિસ્તારોમાં દબાણ હટાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી, ત્યારે ભાવનગર શહેરના નારેશ્વર મંદિર પાછળ પણ દબાણ હટાવ કામગીરી હાથ ધરાઈ હતી. નારેશ્વર મંદિર પાછળ કરવામાં આવેલા રસ્તા ઉપરના દબાણોને પગલે ટેબલ, ધાબળા સહિતની ચીજવસ્તુઓ કબજે લેવાઈ હતી અને દંડ સુધીની કાર્યવાહી કરવામાં આવી હતી. આ ઉપરાંત ગંગાજળિયા તળાવ, શેલારશા ચોક, જમાદાર શેરી, ગોળ બજાર, રાજકોટ રોડ, નીલમબાગ સર્કલ સહિતના વિસ્તારોમાંથી થયેલા દબાણોને પગલે વિવિધ સામાન જપ્ત કર્યો હતો.
નહીં, નહીં, નહીં.
ના, નહીં લેવા દો એવું કે વાત ન કરો મારી.
સમજો તો સારું મોટા ભઈલા, એમ અમારે દવાખાનું જોવા છે.
ફરજમાં રૂકાવટમાં જેલ અંદર.
અમે કેમ મહેનત કરી છે, અમારું મન.
હવે રહેવા દે, હવે પૂરું થઈ ગયું. હું ક્યારનો બોલું છું એટલે.
ના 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 ના
ભાઈ ભાઈ, હાલો.
લઈ લે.
એક ના બોલ ભાઈ.
મારી વાત સાંભળો.
ના બોલો ને ભાઈ.
મારું નામ બોલો તમે.
એ, લેવા માંડો, હાલો તમે. ઊભા રહો, લેજો. અને કોઈ બોલો તો હું અત્યારે અંદર કરી દઉં. હાલ.
તમે પહેલા
હા ભાઈ, અહીંયા પહોંચ, હાલ ગંગાજળિયા પોલીસ સ્ટેશન, હાલ.
સ્ટેશન ને નથી વાત તમે.
હાલ તું ફરજમાં રૂકાવટ કરે. હું કેમ મારે કામ કરવાનું? એ ઉપાડો લાગ્યું. આ બાઈક લઈ લો, લોક મારવાને. કોના છે બાઈક?